નમસ્કાર, હું છું દિલીપ ગઢવી અને આ છે મહેમદાવાદ તાલુકાના ચારણના મુવાડા ગામ. મિત્રો, આપ જોઈ રહ્યા છો કે અહીંયા બાજુમાં જ આવેલો આ મહાદેવનું મંદિર અને સામે જ આંગણવાડી છે, બિલકુલ અડીને. અને અહીંયા લગભગ સો ફૂટ ઊંડો ધોધ છે નદીનો. વાત્રક નદી આવેલી છે અને સો ફૂટ ઊંડો એ ધોધ આવેલો છે. આપ જોઈ રહ્યા છો. આ તરફ પણ બતાવે તો આ ધોધ છેલ્લા બે વર્ષથી જ્યારે ખડિયાટ બનાવ્યો ત્યારથી ખુલ્લી જગ્યા છે. આપ જુઓ છો, ગમે ત્યાં આવી અને કોઈ બાળક હોય તો પણ અહીંયા પડી જાય તો બચવાની શક્યતા ન રહે. કોઈનો એકનો એક દીકરો હોય અને જો પડી જાય અને મરી જાય, અને પછી માનો કે તંત્ર દ્વારા અહીંયા સોનાની વાડ તાર ફેન્સિંગ કરે તો પણ નકામું છે. કોઈનું પશુ, ભેંસ હોય, ગાય હોય, ગૌમાતા હોય, અને આજે ભેંસની કિંમત પણ પચાસ સાઠ હજાર રૂપિયા છે, અને જો પડી જાય કોઈ ગરીબ માણસની તો એને એક મોટી ખોટ પડે. તો તંત્રને મને ખબર નથી આ કોના અંડરમાં આવતું હોય, મને ખબર નથી, પણ જેના બી અંડરમાં આવતું હોય એ લોકોને નમ્ર અપીલ છે, નમ્ર વિનંતી કરવામાં આવે છે કે તુરંત અહીંયા આખી જે છે એ બોર્ડર પર તાર ફેન્સિંગની મોટી એક વાડ બનાવે, જેથી કરીને કોઈનું પશુ પણ ન પડે અને કોઈ માણસ પણ કોઈ ઘટના ઘટિત ના થાય. ઘણીવાર એવું બને છે કે તંત્ર દ્વારા કંઈક હાદસો થાય, કંઈક ઘટના ઘટિત થાય અને પછી તંત્ર દોડતું થાય અને પછી મોટી તારની મોટી ફેન્સિંગ, ઊંટ પણ ના જાય એવી ફેન્સિંગ લગાવી દે, પણ એનો કોઈ મતલબ નથી. એટલે પહેલેથી આપણે અગમચેતીના પગલાં રૂપે અમે ઘણા ટાઈમથી બધાને કહીએ છીએ, તો આ વિડીયોના માધ્યમથી આજે જાહેર બધા અધિકારીઓ જે કંઈ તંત્ર હોય લાગતા વળગતાને અમે એક અપીલ કરીએ છીએ કે તુરંત અહીંયા છેક એ લીમડાથી માંડી અને આ બાજુ એ આખી બોર્ડર ઉપર એક તાર ફેન્સિંગ લગાવી આપવામાં આવે, જેથી કરીને કોઈ પડે નહીં. ઘણીવાર એક વખત તો રાતે ગાડીવાળો સીધો અહીં ઉતારી પડતો હતો. દોડી અમે બેઠેલા બધા મિત્રો, તો અમે દોડીને એને વચ્ચે પડ્યા કે ભાઈ અહીં રસ્તો નથી, કારણ કે રસ્તા જેવું જ દેખાય છે અહીંયા, આ ખબર નથી પડે એવું, એકદમ માણસ પડી જાય ત્યારે જ ખબર પડે. એટલે આ તંત્રને અમારી એક નમ્ર અપીલ છે કે તુરંત એક યુદ્ધના ધોરણે કહો તો યુદ્ધના ધોરણે એ રીતે અહીંયા તાર ફેન્સિંગ જો લગાવી દેવામાં આવે તો ખૂબ સારું કાર્ય થશે. અસ્તુ, જય હિન્દ.